શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. હે આજ સખી આનંદની હેલી, હરિમુખ જોઈને હું થઈ છું રે ગેલી. મહારે મુનિના ધ્યાન માનાવે, તેરે સામળિયો જી મુજને બોલાવે. આજ સખી આનંદની હેલી, હરિમુખ જોઈને હું થઈ છું રે ગેલી. જે સુખને ભવ બ્રહ્મારે.
તેરે સામળિયો જી મુજને રે પ્રીછે.
તમામ હરિભક્તોને વિનંતી, કુંડની અંદર આપણે સ્થાન લઈ લઈશું. બૂટ ચપ્પલ કાઢીને કુંડમાં જશું. તમામ હરિભક્તો ભાઈ બહેનોને વિનંતી, આપણે બૂટ ચપ્પલ કાઢીને અંદર પ્રવેશ કરીએ. યોગ્ય જગ્યાએ આપણે આપણું સ્થાન લઈ લેશું અને ત્યારબાદ સૂચના આપવામાં આવે ત્યારે ધીમે ધીમે જળ આપણે આ અક્ષરકુંડ અને બ્રહ્મકુંડની અંદર પધરાવીશું. જ્યારે શાંતિ પાઠનું ગાન થાય ત્યારે આપણે આ કળશની અંદર જે જળ છે તેની ધીમી ધારથી આપણે અભિષેક કરીશું. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. હજુ પણ હરિભક્તોને બાકી હોય તો અંદર યોગ્ય જગ્યાએ ગોઠવાઈ જાય. જ્યારે શાંતિ પાઠનું ગાયન થાય ત્યારે આપણે જળ પધરાવીશું. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. હરિ ઓમ. દ્યૌઃ શાંતિરંતરિક્ષગું શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિ સર્વગું શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. જતો યતઃ સમીહસે પશોયો અભયં કુરુ. શન્નઃ કુરુ પ્રજાભ્યો ભવન્નઃ પશુભ્યઃ. વિશ્વાનિ દેવ સવિતર્દુરિતા નિપરાસુવ.
ગતગ્રંથન્ન આસુવ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સુશાંતિર્ભવતુ, સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. જળ પધરાવી દીધા પછી ખાલી કળશ કાર્યકરને આપી દઈશું. આપણે શાંતિપૂર્વક જલાભિષેક કરીશું. પગથિયા ચડવા ઉતરવામાં ધ્યાન રાખીશું. તમામ હરિભક્તોને ભક્તિભાવપૂર્વક જય સ્વામિનારાયણ. ગુણાતીતક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ જનો જાનન્નિદં સત્યમ મુચ્યતે ભવબંધના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
વાતની વાતે વાલો અડળ કડડિયા. આજ સખી આનંદની હેલી. હરિમુખ જોઈને હું થઈ છું રે ગેલી. આજ સખી આનંદની હેલી. આજ સખી આનંદની હેલી.